નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું pratham pariksha માટે 2024નું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે બહાર પડી ચૂક્યું છે. તો આજે આપણે dhoran 9 વિષય ગુજરાતીમાં વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી vibhag A ગદ્ય વિભાગનો પ્રશ્ન અ કે એક એક વાક્યના સવાલ જવાબનું આપણે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે vibhag A ગદ્ય વિભાગનો પ્રશ્ન અ એક એક વાક્યના સવાલ જવાબનું સોલ્યુશન કરીએ. vibhag A ગદ્ય વિભાગ પ્રશ્ન અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પ્રશ્ન ક્રમાંક અહીંયા 1 અને 2 આપી દીધા છે, બરાબર? ટોટલ તમને પરીક્ષામાં કેટલા સવાલ પૂછાશે? એક એક વાક્યના ગદ્ય વિભાગમાંથી 2 અને આ પ્રત્યેક સવાલનો એક ગુણ રહેશે. તો હવે ગદ્ય 2 એટલે કે પાઠ નંબર 2, એનો સવાલ નંબર 1 જોઈએ કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ આવશે કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠનો સાહિત્ય પ્રકાર આત્મકથા અંશ છે. ત્યારબાદ સવાલ નંબર 2, ચોરી અને પ્રાયશ્ચિત ગદ્યના લેખકનું નામ જણાવો. તો જવાબ આવશે કે ચોરી અને પ્રાયશ્ચિત ગદ્યના લેખકનું નામ મોહનદાસ કરમચંદ ગાંધી, એટલે કે ટૂંકમાં કૌંસમાં શું આપ્યું છે? ગાંધીજી છે. ત્યારબાદ સવાલ નંબર 3, ચોરી અને પ્રાયશ્ચિત પાઠની મૂળ સાહિત્ય કૃતિ જણાવો. અથવા તો બીજી આ રીતે પણ સવાલ પૂછાઈ શકે કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠ મૂળ કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે? આ બે માંથી કોઈ પણ રીતે આપણને સવાલ પૂછાઈ શકે. તો જવાબ જોઈએ કે ચોરી અને પ્રાયશ્ચિત પાઠની મૂળ સાહિત્ય કૃતિ સત્યના પ્રયોગો છે, અથવા તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠ સત્યના પ્રયોગોમાંથી લેવામાં આવ્યો છે. આ બે માંથી આપણને કોઈ પણ રીતે સવાલ પૂછાઈ શકે. સવાલ નંબર 4, બીડી પીવાની કુટેવમાંથી બીજી કઈ કુટેવ ગાંધીજીમાં આવી? તો જોઈએ જવાબ કે બીડી પીવાની કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની બીજી કુટેવ ગાંધીજીમાં આવી. ત્યારબાદ સવાલ નંબર 5, ખોટું કાર્ય કર્યાના અપરાધમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તેનો જવાબ જોઈએ કે ખોટું કાર્ય કર્યાના અપરાધમાંથી બહાર આવવા આપણે જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ. ત્યારબાદ ગદ્ય 4 એટલે કે પાઠ નંબર 4, સવાલ નંબર 1, મનુભાઈ પંચોળીનું ઉપનામ જણાવો. તેનો જવાબ આવશે કે મનુભાઈ પંચોળીનું ઉપનામ દર્શક છે.
ત્યારબાદ સવાલ નંબર 2, ગોપાળ બાપા પાઠના લેખકનું નામ જણાવો. તેનો જવાબ આવશે કે ગોપાળ બાપા પાઠના લેખક મનુભાઈ પંચોળી છે. સવાલ નંબર 3, ગોપાળ બાપા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તેનો જવાબ જોઈએ કે ગોપાળ બાપા પાઠનો સાહિત્ય પ્રકાર નવલકથા અંશ છે. સવાલ નંબર 4, ગોપાળ બાપા પાઠની મૂળ સાહિત્ય કૃતિ જણાવો, એટલે કે શેમાંથી લેવામાં આવ્યો છે. તો જવાબ જોઈએ કે ગોપાળ બાપા પાઠની મૂળ સાહિત્ય કૃતિ ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથા છે. સવાલ નંબર 5, ગોપાળ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો જવાબ આવશે કે ગોપાળ બાપા હરિનામનો વેપાર કરવા ઈચ્છતા હતા. સવાલ નંબર 6, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ છે? તો જવાબ શું આવશે કે મહારાજા સયાજીરાવમાં માણસને પારખવાની શક્તિ છે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, નવનીતનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે pratham pariksha માટે ખૂબ જ મહત્વનું છે તે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને તમે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવી શકો છો, અથવા જો તમે જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો ત્યારબાદ આગળ વધીએ ગદ્ય 6, એટલે કે પાઠ નંબર 6. સવાલ નંબર 1, લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ આવશે કે લોહીની સગાઈ પાઠનો સાહિત્ય પ્રકાર નવલિકા છે. ત્યારબાદ સવાલ નંબર 2, લોહીની સગાઈ પાઠના લેખકનું નામ લખો. તેનો જવાબ આવશે કે લોહીની સગાઈ પાઠના લેખકનું નામ ઈશ્વર પેટલીકર છે. સવાલ નંબર 3, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો જવાબ આવશે કે અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા. ત્યારબાદ સવાલ નંબર 4, વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કેવી રીતે? તો જવાબ જોઈએ કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એકે વહુએ હજી સુધી અમૃત કાકીને પોતાને ત્યાં રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. ત્યારબાદ ગદ્ય 8, એટલે કે પાઠ નંબર 8. સવાલ નંબર 1, છાલ છોતરા અને ગોટલા પાઠના લેખકનું નામ લખો. તેનો જવાબ આવશે કે છાલ છોતરા અને ગોટલા પાઠના લેખકનું નામ બકુલ ત્રિપાઠી છે. ત્યારબાદ સવાલ નંબર 2, છાલ છોતરા અને ગોટલા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તેનો જવાબ આવશે કે છાલ છોતરા અને ગોટલા પાઠનો સાહિત્ય પ્રકાર હાસ્ય નિબંધ છે. ત્યારબાદ સવાલ નંબર 3, બરકત વિરાણીનું ઉપનામ લખો, એટલે કે હુલામણું નામ. તો જવાબ આવશે કે બરકત વિરાણીનું ઉપનામ બેફામ છે. ત્યારબાદ સવાલ નંબર 4, ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો જવાબ શું આવશે કે ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. ત્યારબાદ સવાલ નંબર 5, વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને શું અર્પણ કરીએ છીએ? તેનો જવાબ આવશે કે વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને ગોટલા અર્પણ કરીએ છીએ. ત્યારબાદ ગદ્ય 10 એટલે કે પાઠ નંબર 10, સવાલ નંબર 1, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો શું આવશે જવાબમાં કે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ છે. ત્યારબાદ સવાલ નંબર 2, યાસ્કાચાર્યના મતે ભારતીય સંસ્કૃતિ કેવી છે? તો જવાબ આવશે કે યાસ્કાચાર્યના મતે ભારતીય સંસ્કૃતિ સનાતન છતાં નિત્ય નૂતન છે. સવાલ નંબર 3, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના લેખકનું નામ જણાવો. તો જવાબ આવશે કે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના લેખકનું નામ વિનોબા ભાવે છે. ત્યારબાદ સવાલ નંબર 4, પ્રકૃતિ એટલે શું? તેનો જવાબ આવશે કે પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. સહજનો અર્થ થશે કે કુદરતી, બરાબર, કુદરતી રીતે. સવાલ નંબર 5, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો જવાબ આવશે કે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવી વિચાર સંપદા છે. ત્યારબાદ ગદ્ય 12 એટલે કે પાઠ નંબર 12, સવાલ નંબર 1, સખી માર્કંડી પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ આવશે કે સખી માર્કંડી પાઠનો સાહિત્ય પ્રકાર છે પ્રવાસ નિબંધ. સખી માર્કંડી પાઠનો સાહિત્ય પ્રકાર શું છે? પ્રવાસ નિબંધ છે. સવાલ નંબર 2, કાકા કાલેલકરનું મૂળ નામ લખો. તેનો જવાબ આવશે કે કાકા કાલેલકરનું મૂળ નામ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર હતું. સવાલ નંબર 3, મહાદેવે મૃકુંડુ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું? તો જવાબ આવશે કે મહાદેવે મૃકુંડુ ઋષિને વરદાનમાં 16 વર્ષ સુધી જીવનાર સદ્ગુણી બાળક અથવા 100 વર્ષ જીવનાર મૂઢ બાળક આપવા કહ્યું.
ત્યારબાદ સવાલ નંબર 4, સખી માર્કંડી પાઠના લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી, તેનું શું કારણ છે? બરાબર, તો જવાબ જોઈએ કે સખી માર્કંડી પાઠના લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી કારણ કે એ સખી મટી નદી થઈ જાય તેવો એમને ભય છે. સવાલ નંબર 5, માર્કંડી લેખકને શું આપતી હતી? બરાબર, જે માર્કંડી છે એ લેખકને શું આપતી? તો જવાબ આવશે કે માર્કંડી લેખકને શક્કરિયા અને અમૃત જેવું પાણી આપતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એ ના પ્રશ્ન અનું સોલ્યુશન જોયું. તો હવે આપણે ફરી મળીશું પ્રશ્ન બ માં. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.